તારીખ 13 સપ્ટેમ્બર 2025ના રોજ સુરત શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત અને ZRUCCના પૂર્વ સભ્ય કલ્પેશભાઈ બારોટની આગેવાનીમાં સુરત શહેરમાં વસવાટ કરતા પરપ્રાંતિયો અને નગરવાસીઓના સામાજિક નેતૃત્વ સાથે જનરલ મેનેજર વેસ્ટર્ન રેલવેના નામે સુરત સ્ટેશનના ARM શ્રીને ટૂંક સમયમાં યોજાનારી દિવાળી, છઠ પૂજા અને વિવિધ તહેવારો નિમિત્તે પરપ્રાંતીય પ્રવાસી મજદૂરો પોતાના વતન પાછા જાય તે સમયે ભૂતકાળમાં થયેલ ઘટનાઓ ફરીથી ન બને તે માટે અનેક રૂટો ઉપર નવી ગાડીઓ, હોલિડે સ્પેશિયલ ગાડીઓ અને રૂટોનો વિસ્તાર અને અનેક સ્ટેશનો ઉપર ગાડીનું સ્ટોપેજનો સમય વધારવા માટે આવેદનપત્ર સોંપવામાં આવ્યું. આવેદનપત્રમાં અનેક મુદ્દાઓ સહિત લોકોના પ્રશ્નો અને સ્થાન આપવામાં આવ્યું, જેમ કે સુરતથી ભુસાવલ જતી દરેક ગાડીઓમાં અમલનેર, સિંદખેડા અને ધરણગાંવ જેવા સ્ટેશનો પર સ્ટોપેજ આપવું હોય કે ઓરિસ્સા રાજ્યમાં જતી પૂરી લાઇનની ટ્રેનોને ડાયવર્ટ કરીને ગંજામ અને બરમપુરથી નવી ગાડીઓ ચાલુ કરવું હોય અથવા જોનપુર, મળિયાહુ, ભદોહી, સુરિયાવા, આઝમગઢ, દાનાપુર, મુઝફ્ફરપુર જેવા રૂટો પર નવી ગાડી શરૂ કરવી હોય અથવા તો સુરત શહેરમાં સુરત સ્ટેશન સિવાય ચલથાણ, ઉધના, ભેસ્તાન, સચિન, ઉત્રાણ સ્ટેશન ઉપર ગાડીઓને ડાયવર્ટ કરીને સ્ટોપેજ વધારવું હોય એવા અનેક મુદ્દાઓ પર દરેક સમાજના અગ્રણીઓ સાથે ARM સુરતને આવેદનપત્ર સોંપવામાં આવ્યું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
ઓકે કલ્પેશભાઈ, આજે શું રજૂઆત ખાસ કરીને રેલવેમાં કરવામાં?
સુરતના વિવિધ પ્રશ્નોને ધ્યાનમાં રાખીને કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ધનસુખભાઈ રાજપૂત, અમારી મહિલા આગેવાનો રઈસાબેન, સંજુબેન, બેબીસિંહ, અમારા મહિલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ, ઉત્તર પ્રદેશ સમાજના આગેવાન ભાઈ શ્રેયાંશ દુબેની આગેવાનીમાં અમે એઆરઓને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. નવી ટ્રેન ચાલુ કરવામાં આવે, ટ્રેનોના સ્ટોપેજ આપવામાં આવે, ઉત્તરાયણ સ્ટેશન સ્ટોપેજ આપવામાં આવે, ચલથાણ છે, ભેસ્તાન છે, સચિન છે, આવા સ્ટેશનોને ત્યાંથી નવી ગાડી ચાલુ કરવામાં આવે જેથી પેસેન્જરો વેચાઈ જાય, સુરત સ્ટેશન પર ભીડ ન થાય. ભૂતકાળમાં વધુ પડતી ભીડના કારણે ઘણા પેસેન્જરોનું મૃત્યુ થયું છે, ત્યારે ભવિષ્યમાં આવો બનાવ ન બને એના અગમચેતી રૂપે આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અમારી જે માંગણી છે એ સંતોષવામાં ન આવશે તો 1/10/2025ના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે પ્રજાનો અવાજ બની સુરત શહેર કોંગ્રેસ અમારા આગેવાનો, ઉત્તર ભારતીય સમાજના આગેવાનો, અમારી મહિલા આગેવાન સંજુબેનની આગેવાનીમાં અમે સુરત સ્ટેશન ખાતે જનતા રેલ રોકો આંદોલન કરશું.